જય માતાજી મિત્રો, મજામાં? આજે હું મારો પહેલો Video નાખી રહ્યો છું, યુટ્યુબની અંદર અપલોડ કરી રહ્યો છું. જો કે વિષય એ છે કે આપણા બાળકોને આપણે શું કરાવવું જોઈએ. આપણે મનુષ્ય જન્મની અંદર બાળકનો જન્મ થાય છે ત્યારે તે કોઈ શીખીને આવતું નથી, અહીંયા જ આપણે બધું શીખવાડવું પડે છે. અહીંથી જ તમે જેવું તમારા બાળકને શીખવાડો છો એવું તે અનુકરણ કરીને એ આગળ શીખતું હોય છે અને એનું અનુકરણ કરીને એ એનું એ પ્રમાણે વર્તન કરતું હોય છે. આપણે શરૂઆતથી જ સારા સંસ્કાર, સારા વિચારો આપ્યા હોય તો એ બાળક સારી રીતે તૈયાર થતું હોય છે. તો ચલો, હું પણ દરરોજ કંઈક ને કંઈક નવું નવું બાળકોને શીખવાડતો હોઉં છું. શરૂઆતથી જ પાયાથી મહેનત કરાવતો હોઉં છું બાળકોને. આજે આ 3 વર્ષનો છોકરો છે, પણ એ આને કક્કો બોલાવીશું આજે. બોલો, કલમનો ક,
કનુનકા, ખયાંકા, ગપદિગા,
ખડિયાન ખ, ગણપતિનો ગ, ઘરનો ક, ચકલીન ચ, છત્રીન છ, જમરૂકનો જ,
કનુગા, ચકલિંજા, સંતિચા, ચબુદાજા, ચબલાજા, ટપાલિતા, થયાતા, નગલાડા, ટગલાડા, આમા
જબલાન જ, ટપાલીન ટ, ઠળિયાન ઠ, ડગલાન ડ, ઢગલાન ઢ, હણાફેરનો હણ, તલવારનો ત, થડનો થ, દડાન દ,
તનાદોતા, તનુતા, દદાનો, તચંદા,
ધજાન ધ, નગારાન ન,
નગાલના, પતિગોડા, પરાત્મના, બગલીબા, પબા
પતંગનો પ, ફણસનો ફ, બકરીન બ, ભમરડાન ભ, મરચાનો મ, યાતીનો ય, યાતીનો ય,
બચનમાં, આત્યા, આવદા, નચલલા, વસના,
રમકડાનો ર, લસણનો લ, વાસણનો વ, સન્નાઈનો સ,
સદીના,
ષટકોણનો સ,
સનવના,
ષટકોણનો સ,
ચક્કર,
સસલાન સ,
સટલાંછા, હરદા, નાના, સતીના,
હરણનો હ, નળનો ળ, ક્ષત્રિયનો શ, યજ્ઞનો જ્ઞ.
અલી ઇતુન્યા.
તો હવે કક્કો પૂરો થઈ ગયો છે નરપત. હવે ખાસ કરીને બધા બાળકોને અત્યારે તો સોશિયલ મીડિયાની અંદર સારા સારા ગીતો વગાડીને નચાઈને વિડીયા મૂકતા હોય છે, પણ એના અંદર બાળકોનું ભવિષ્ય હોતું નહીં.
એમના પર.
બાળકને શરૂઆતથી જ તૈયાર કરવું પડે છે. આજની હરીફાઈ જોતા બાળકને હાલથી જ મહેનત કરીને શરૂઆતથી તૈયાર કરશો તો જ કામ આવવાનું છે. બાકી તો આટલી હરીફાઈની અંદર હાલ પણ શક્ય નથી, તો પછી આવનાર સમય તો કેટલો મુશ્કેલ હશે એ આપણે હાલથી જ વિચારી જોવું જોઈએ.
દરરોજ બાળકને લઈને એક કલાક આપણે એને અંદર એને પાછળ ટાઈમ કાઢવો જોઈએ અને કંઈક ને કંઈક એને શરૂઆતથી જ શીખવાડવું પડે, સારા સંસ્કાર આપવા પડે, તો જ એ આગળ આવી શકશે ભવિષ્યની અંદર. જય માતાજી બોલો, જય માતાજી.
જય માતાજી.
આવજો.
આજુ.
બીજા વિડીયામાં.
બીજે.